વગર માયકે પ્રોગ્રામ આપ્યા અમે વગર માયકે સાહેબ મને ઉંમર થઈ તોતેર મુ વર્ષ સ્ટેજ ઉપર મને એકાવન વર્ષ થયા વગર માય ગામડામાં ચોરા ઉપર ગાઈડલા નાખી દે ને હું વાતું કરું દિવાલ બેન લોકગીત ગાય પ્રાણભાઈ ભજન ગાય અને આખું ગામ સાંભળે પાછું કારણ કે તે દી અંદર થી માણસ શાંત હતું બહુ ઝીણી વાત છે અંદર થી માણસ શાંત હતું એટલે બધું સમજાતું હતું અટાણે અંદરથી અશાન છે એટલે ભૂંગલા ટૂંકા પડે હેને હજી વધારો હજી વધારો હજી વધારો કેટલુંક વધારું હવે હે તો મારે હૈયે હેમાલો બનાવો હે બહુ મોટી વાત છે સાહેબ બહુ હરિદાન ની કવિ આ એક જ કવિતા કાપી પણ જીવવું પડે હો સાહેબ આમાં બોલીએ ના હાલે આમાં એમ કેતા જીવવું જ પડે તમારે મઢરાથી કેસો જવું હોય તો તમારે વાહનમાં સાયકલ લેવી પડે હાલવું પડે તમે કોઈ દી જઈ શકો એમ તમારે અંજાર જવું હોય તો વાહનમાં બેહવું પડે હાલવું પડે નહીં તો તમે અંજાર જઈ શકો નહીં એમ જીવવા માટે આ સાહિત્ય જીવવું જ પડે બાકી ચાલે જ નહીં સાહેબ કોઈ દી કહેણી મિશ્રી ખાંડ હે બોલવું તો ખાંડ જેવું ગલ્યું છે રહેણી તાતા લો જીવવું એ બહુ અઘરું છે સાહેબ એ જ બહુ મોટી એના ડંકા વાગ્યા છે વાતું નથી ઘણાય મુક્તિ હુધીને કરતા લ્યો ચોકમાં ઘણા વ્યારું કરીને ઘણાય નથી ચોકમાં આવતા નાનું તો આજ છે ને કાયલ વાપરો ને મહોત્સવ કરો રાવણ ક્યાં લઈ ગયો ને ક્યાં ખોઈ ગયો અરે નાનું તો હાથનો મેલ છે લાવો એક બીડી લે હાથનો મેલ છે તો ઉખેડીને જુડી લઈ આવીને જાને એટલો બધો દાતાનનો દીકરો થઈ ગયો હતી એમ ન હાલે જીવવું જ પડે સાહેબ એટલે હેમાલયને જાવું મારું હૈયું હિમાલો બનાવું આ કવિતાનો મુખડો જ મોરારી બાપુ કે અદભુત છે હેમાલયને જાવું મારું હૈયું હિમાલો બનાવું અને ક્યાંય ખરેખર જવાની જરૂર નથી મા બાપને ભગે લાગી લ્યો બધાય તીર્થ આવી જાય સાહેબ મને મને ગમે છે એટલે એક વાત કરું અમારા ગિરનાર માં ભાઈ એક સાધુ છે અને એક મને સરસ વાત કરી મને કે વિકૃદાનભાઈ આ વિધિના આંકડા કોઈ દી ફરે નહીં લેખ લખાઈ ગયા આપણે કહી ને છઠ્ઠી ના આંક લખાઈ ગયા ભાઈ આમાં શું થાય હવે પણ ત્રણ બાપ તો આંકડાને ફેરવી નાખે ત્રણ બાપ તો લખી લેજો મિત્રો સતત સાધના તમારી આંકડા ફેરવી નાખે હે સતત સાધના હોય ને ઈ ઈ રેખા ફેરવી નાખે વિધાતાના આંકડા લેખમાં મેખ મારી દે બીજું સદગુરુના આશીર્વાદ છે જગદંબાના આશીર્વાદ છે એ લેખ ફેરવી નાખે છે હે અને ત્રીજું મા બાપ ના આશીર્વાદ છે આંકડા શું કીધું કલયુગ છે મને કે ખુદાનભાઈ ભાઈ નહીં થઈ શકે સદ્ગુરુ મળવા મુશ્કેલ છે પણ મા બાપ આશીર્વાદ તો કાલ સવારે તમારે લેવો હોય તો તમે લઈ શકો છો ક્યાંય જવાની માતાજી કે જરૂર નથી સાહેબ તમે તમારા હૃદયમાં કરુણા રાખો દયા રાખો પ્રેમ રાખો ભક્તિ રાખો બસ પૂરું થઈ ગયું આવી સત્ય પ્રેમ અને કરુણા લેજો વાક્ય છે સત્ય પ્રેમ અને કરુણા એનો અર્થ શું સત્ય જ્યાંથી મળે ત્યાંથી લઈ લ્યો તમે નોકર હાચું બોલે તો એની પાસે સ્વીકાર કરી લ્યો એક બગીચો હતો આંબાનો અને એમાં નગરશેઠ ફરવા આવ્યા એના બગીચાના માલિક મહેમાનોને લઈને આવ્યા નોકર હતો જે બગીચાનો ખોપી હતો એને કીધું કે જા સારામાં સારી મીઠી કેરી હોય એ મહેમાનો માટે લઈ આવી તો કે શેઠ ઈ મને ખબર નથી હે કે ઈ મને ખબર નથી કે કેમ ક્યાં આ આબાની કેરી મીઠી છે એ મને ખબર નથી તો કે કારણ શું કે કારણ હું ચોકીદાર છું મેં આબાની કેરી કોઈ દી તમને પૂછ્યા વિના ખાધી નથી એટલે મને ખબર નથી કે મીઠી છે કે ખાટી છે એ સત્ય જે છે એ શેઠને પણ સ્વીકારવું પડે છે

બાળકે મોટો જુવાન જોર થઈ ગયો જાડુ મોટું થઈ ગયું પણ પછી ઓલો આવતો બંધ થઈ ગયો સાંભળજો પ્રેમ કેનું નામ કહેવાય આવતો બંધ થઈ ગયો જાડુ જુરે વિરહણી સ્ત્રીની જેમ જુરે ક્યાં હશે કઈ અવસ્થામાં છે હાજો માંદો તો નહીં થયો હોય ને કેમ નહીં આવતો હોય રાહ જુએ રાહ જુએ એમે એકવાર નીકળ્યો અહીંયાથી જાડવાય હાથ પાડ્યો આ દ્રષ્ટાંત છે જાડે હાથ પાડ્યો એ ભાઈ એ જુવાન એ આવી તો ખરો તારા વિના હું જુરું છું ભલા માના તું ડાળવી હેચી ને તો મને મજા આવે ઓમાં કલયુગ બે ગયો જુવાનમાં સાહેબ જગત ની હવા જેરી બે ગઈ ને તેને શું કીધું ખબર તારી પાસે આવીને શું કરે હે તારી પાસે આવીને શું કરું કે કા મારે મકાન રૂપિયા જોઈ છે મારે મકાન બનાવવું છે મકાન બનાવવા માટે રૂપિયા જોઈ છે તારી પાસે જાડવું કે રૂપિયા નથી મારી પાસે પણ તું બહુ મને વાલો છો ને તારી ઉપર પ્રેમ છે ને એટલે મારી ડાયલું કાપી જા જા એ લાકડાના કામમાં તને આવશે ઝાડવાની ડાયલું કાપી ગયો પાછો આવતો બંધ થયો એમાં પછી વર બે વર ત્રણ વર ને વરી પાછો નીકળ્યો એટલે ઝાડવાએ હાથ પાડ્યો એ કુપડા હજી ફૂટ્યા હતા કે ભલામાં મકાન થઈ ગયું હવે તો આવી તારી ઉપર મને બહુ પ્રેમ છે તારી પર આવીને શું કરે તો કેમ પરદેશ જવું છે પરદેશ જવું છે વાણ બનાવવું છે પૈસા નથી લાવ પૈસા જાડવા એ શું કીધું ખબર પૈસા તો મારી પાસે નથી પણ જાડવું કે મારું થોડ કાપી જા એને પાટિયા વેરાવી કરી અને તું વાણ બનાવીને પરદેશો યોજાય છે બસ થોડ મોર માંથી કાપ થોડ કાપ્યું સાહેબો જાડવાને કાપ્યું અને એના પાટિયા વેરાવ્યા વાણ બનાવ્યું પરદેશ ગયો ખૂબ સુખી થયો પણ જાડના થડમાંથી જે ઉગ્યા હતા ને દેવરાજભાઈ કુપડા એ રાહ જોઈ અને ચિંતા કરતા હતા કે મારા દેહે ને દરિયામાં દગોત નહીં દીધો હોય ને એ પરદેશ ઉગી તો ગયો હશે ને મારી કાયા એ મારી કાયાનું વાન બનાવ્યું છે મારા દેહ ને દરિયામાં દગોત નહીં દીધો હોય ને એ ફૂગી તો ગયો હશે આ પ્રેમ છે છોડવું જ પડે આપવું જ પડે અને છેલે કરુણા દેવાની વસ્તુ નથી સાહેબ લેવાની વસ્તુ નથી એ જીવવાની વસ્તુ છે

એટલે દિલરુબા નું બાજુ સંગીત જીવ ને એટલે ગરીબ માણસ બજાતે હોય એ દિલ નું બજાતે હો એટલે ગરીબ માણસ બજાવું છું હે બજાવું વગાડવું છું હું ગાઉ છું અને વગાડ્યું છું ઓ ઓમકાર નાજી કે તમે ગાઉ છો અને વગાડો છો તો હા તો આજ વગાડો ને અને ગરીબ માણસ એટલું બોલ્યો કે આજ હું નથી વગાડી શકું આજ હું નથી વગાડી શકું કે કેમ હું ગીડદીમાં પડી ગયો ને એટલે મારી હાથની આંગળી ઉપરથી લોકો આયલા ગયા ને એટલે આંગળી કામ કરે એમ નથી તાર ઉપર એટલે મારાથી નહીં વાગ્યા સાહેબ પંડિત ઓમકાર નાથજી એટલું બોલ્યા કે મેં બજાવું તું ગા શકતે હો મેં દિલરૂબા બજાવું સાહેબ ફૂટ પાયરું ઉપર્યો એ સારંગી હાથમાં લીધી અને બધા ગરીબ માણસે ગીત શરૂ કર્યું લોકોના ટોળે ટોળે આવ્યા રૂપિયાના ઢગલા થઈ ગયા તમામ રૂપિયા ગરીબ માણાના ખોરામાં મૂકીને પોતાનો પરિચય આપ્યા વિના વૈયા ગયા ને એને કરુણા કહેવાય સાહેબ કરુણા તો જીવવી જ પડે ન સાંભળજો સાહેબ મનના મંદિરિયામાં દીવો કરી દેખો મારા મનના મંદિરિયામાં દીવો કરી દેખો મિત્રો આ જે છે ને બધા મનના જ ખેલ છે મારા અંત મારા જો હું તમને દાખલો આપું કરોડપતિ માણસ હોય ને એ દિવાળી ઉપર દિવાળી ઉપર મોટા મોટા મોંઘામાં મોંઘા ફટાકિયા લઈ આવે પણ ફોડવા માટે ઝુંપડપટ્ટી બોલાવવા પડે એને પોતે ફોડી ન હોય લઈ આવે ફોડવા વાળા માંથી આવે એને મજા ન આવે આપણા નહીં ને આ મનની ભૂમિકા નથી તે શું છે મનની જ ભૂમિકા છે ને એક શેઠ હવેલી હળગી ગઈ સાહેબ આગ લાગી ગઈ અને શેઠ ને કીધું તમારી હવેલી હળગી ગઈ અને જ્વાળા નીકળ્યા હતા આપના ધુવાડાના અને પડતા પડતા આવ્યા માથા પછાડે મારું હળગી ગયું મારું બધું બળી ગયું હોય બાપલી આવે મારે શું કરવું ઈ પડે એમાં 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 કોક આવીને કીધું શેષ રો માં તમારી હવેલી છ મહિના પેલા તમારા દીકરાએ વેચી નાખી એમ વેચી નાખી જોઈ ભૂમિકા ફરી ગઈ એના મનની મારું બધું હળગી ગયું ને મારું કઈ ન રહ્યું જે મન પુકાર કરતો હતો એનો મન એમ કે છે કે એમ વેચી નાખી તો બિચારા નો હળગી ગયો કા અરે રામ રામ અરે પ્રભુ મારા રામ બિચારાનું બધું બાળી નાખ્યું ત્યાં છોકરો આવ્યો કે સોદો થયો તો પણ કેન્સલ થયો એ વળી રોવા માંડ્યો આ મન ના મંદિર મન ના મંદિર યા મા દીવો i no. લે ગઈ જુગવના ઉચ નીચ ઘરે અવતરે એવાખી સંત ના સન ભગવી આંખે સઘડું દેખું હયું હેમલો બના દેખું મનનું મંદિર જે મારું તમારું છે એમાં દીવો કરીને જોવું જ્ઞાનના ના આ મન ક્યાં જઈ રહ્યું છે ક્યાં જાય છે કેમ જાય છે શું કામ જાય છે ગંગા સતી પાનબાઈ જેસલ જાડેજો એ બધા મનના મંદિરમાં જોયું કે આ સત્ય છે આ અસત્ય છે આ ધર્મ છે આ ધર્મ છે અહીંયા જાય જો અહીંયા નો જાતા સાહેબ એ મનના ખેલ છે એને તમારે બરાબર સાબુત કરવા પડે અને હવે ની કડી સાંભળજો મુગતીની

દ્વારકા જે કૃષ્ણમૂર્તિ ને એક યુવાને પ્રશ્ન કર્યો મોટો ફિલોસોફર જે કૃષ્ણમૂર્તિ એને યુવાને પ્રશ્ન કર્યો કે મારે મુક્તિ મેળવવી છે કોઈક રસ્તો બતાવશો જે કૃષ્ણમૂર્તિ શું કીધું તમને કોણે બાંધ્યા છે જાણી લ્યો પછી બતાવો